તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તો અત્યારે આપણે ચોપાટી જવા નીકળી ગયા છે ઘરેથી. તો રેડી આપણે થઈ ગયા છે. જુઓ, આવો લુક છે આપણો. તો આપણે રેડી થઈ ગયા, હવે આપણે જાહું ચોપાટી. તો ચોપાટી જઈને હાલો તમને મળીએ. બે ત્રણ જણા હશે. તો ચોપાટી આપણે થોડીક વાર મજા કરશું, પછી પછી પાછા આવતા રહીશું. તો અત્યારે ચાલો આપણે ચોપાટી જઈએ, મજા આવશે ત્યાં થોડીક વાર બેઠશું. આજે સન્ડે છે એટલે આપણી દુકાન બંધ છે બપોર પછી. તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ. તો ચાલો આપણે હવે નીકળીએ ચોપાટી. તો મિત્રો, અત્યારે આપણે ચોપાટી એ રીતે ગયા નથી, તો આપણા ભાઈને બે ભાઈઓને લઈ જવાના છે ચોપાટી. તો અત્યારે એ ક્રિકેટ રમીને આપણે આવી ગયા ભાલકા મંદિરના ગ્રાઉન્ડમાં. આ ગ્રાઉન્ડ તમે પહેલાં પણ જોયું જ હશે મારા વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં મેં નાખી ગયેલ છે કે પછી ઓલામાં નાખી ગયેલ હશે. તો ચાલો આપણે હવે આપણા ભાઈ પાસે જઈએ જોવા કેવી રીતના રમે છે જોઈએ આપણે. તો અહીંયા રમે છોકરાઓ ક્રિકેટ, એમાં જ આપણો ભાઈ છે. ચાલો તો મિત્રો, આપણે અત્યારે ચોપાટીએ નીકળી ગયા છે જવા માટે. તો હું, મારો ભાઈ, કાકાનો છોકરો અને તને અમે નીકળી ગયા છે અને વાગવામાં આવ્યા છે સવા સાત. તો જો આવો કંઈક અમારા બંદરનો નજારો છે. તો પેલા તમને મારા કાકાના છોકરાનું મોઢું દેખાય. તો આ મારા કાકાનો છોકરો છે, આ મારો ભાઈ છે, આ હું છે. ચાલો હવે નજારો જોવો, તાકાતવાળો છે અમારા બંદરનો નજારો. હમણાં અહીંયા વાણ પણ બને છે, એક વાણ તૈયાર થઈ ગયું છે, હજી ત્રણ બને છે ને એક વાણમાં હજી થોડું ઘણું કામ બાકી છે જે તૈયાર થયું છે એમાં. ચાલો આપણે વાણને જોઈએ. તમે લાકડાનું વાણ બનતું ક્યાંય જોયું નહીં હોય આટલું, પણ આપણે જોઈએ. જો તમને દેખાડું, વેરાવળના જેટલા હશે ને એટલાને ખબર જ હશે કે વાણ જોયું જ હશે. બંદરના રસ્તા ઉપર જેને નીકળવાનું થતું જ હોય. ને મેઇન વસ્તુ એ કે તો જુઓ, આ પેલું વાણ આવી ગયું છે. હવે ધીરે ધીરે આવે છે પેલું વાણ. જો આ બોટ છે, ફાઈબરની બોટ કહેવાય એને. જો આ આખું છે વાણ.
જો આખું આખું વાણ છે આ. આ પેલું વાણ છે, લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાનું બને છે. આમાં લાકડા ભરાઈ ગયા અત્યારે. આડા હજી આ જો આ બધી આવી રીતના બાકી છે ઊભું થવાનું. આ બીજા બે વાણ આવ્યા છે, ટોટલ ચાર વાણ છે. એમાંથી હવે એક વાણને તો ખાલી થોડોક સમય જ લાગશે. ના જો અમારા બંદરમાં આ વખતે દુનિયાની બોટો પડી છે બનવા માટે. જોવો, ગણી નથી શકાતી એટલી બોટું છે. અમુક વેરાવળની છે, અમુક વણાકબારાની છે, અમુક માંગરોળની છે. એવી રીતના બોટો અહીંયા પડે બનવા હાટુ. જોવો, બે બોટ, ત્રણ બોટ એવી રીતના હોય. આપણા વેરાવળમાં જેટલી બોટો છે ને એટલી બોટો લગભગ એ કોઈ બંદરમાં નહીં હોય. આખા વર્લ્ડમાં બે ફેમસ બંદર છે આ. પ્રથમ નંબરે બંદર આવે વેરાવળનું. જેટલા વેરાવળના હોય ને ભાઈ, એટલા બધાય કોમેન્ટ કરજો મને, આગળ સપોર્ટ કરજો. જો આ આવી રીતના એના બોટું છે. આ ક્રેન છે. જો આ જે તમને દેખાય ને એ ક્રેન છે બોટું ઉપાડવાનું. જો આ આવી રીતના કંઈક ખાડી છે, તમને આ ખાડી તો દેખાડી ગલત છે આપણે. જો આ ક્રેન છે, જોયું દેખાય? આ ત્રણ બોટું પડી. અત્યારે સીઝન થોડીક ડાઉન હાલે છે, બાકી સીઝન ચાલુ થશે ને એટલે અમારી પાસે ટાઈમ નહીં હોય, મારી પાસે કે મારા પપ્પા પાસે વીડિયો બનાવવાનો ટાઈમ નહીં હોય. રાતે અમે બાર બાર એક એક વાગ્યા સુધી આપણે કામ કરીએ છીએ આપણી દુકાને. પછી સવારમાં પાછા વહેલા વયા જઈએ, છ છ વાગ્યામાં આપણે દુકાને વયા જઈએ. આવું છે બંદરના કામમાં. બધાને લાગે કે સહેલું છે ભાઈ બંદરનું કામ, તો બંદરનું કામ સહેલું નથી. જે કરતા હોય એને ખબર જ હશે. વેરાવળ વાળા કોમેન્ટ કરજો ભાઈ, બંદરનું કામ કેવડું, બોટ બનાવી, બોટનું અંદરનું જે એસેસરી આવે, કોલ્ડ રૂમ આવે, બીચ આવે, એ બધું કરવામાં કેટલો સમય લાગે. એક બોટને મિનિમમ બનવામાં બે અઢી મહિના જેવું થાય છે. તો ચાલો હવે આપણે સીધા ચોપાટી જઈને તમને મળીએ. આ બંદરનો ગેટ આવી ગયો, પાટણ દરવાજા વાળો. તો હવે તમને બંદરે ચોપાટીએ જઈને મળીએ અમે. ચાલો મિત્રો, આપણે આ જુઓ ટાવર ચોક અને કહેવાય જલારામ ચોક કહેવાય આને. તો જો આવી રીતના કઈ કોઈ ટાવર ચોક, પછી આ છે સીધો ચોપાટીનો રસ્તો.
ચાલો હવે ચોપાટીએ જ આપણે મળીએ. મિત્રો, આપણે ચોપાટીનો રસ્તો આવી ગયો. તો આપણે અહીંથી હમણાં વળવાનું છે. જો આ નાના નાના છોકરાઓને રમવાનું છે આ દડાનું, ઓલામાં એમાં નાના નાના છોકરા બેઠતા હોય. એટલે જો આ ચોપાટીનો રસ્તો છે, આ દેખાય લાઇટ હાઉસ છે. ચાલો હવે તમને ચોપાટીનો નજારો દેખાડું. તો મિત્રો, આપણે અત્યારે ચોપાટી આવી ગયા છે. આપણી ગાડી અહીંયા આપણે પાર્ક કરી દીધી. ચલો, આપણી ગાડી આ છે સત્તર ઇઠ્ઠોતેર, આપણા ફેવરિટ નંબર છે. તો ચાલો આગળ જઈને તમને દેખાડીએ ચોપાટીમાં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ચોપાટીએ. તો જુઓ, આવી રીતના કંઈક ચોપાટીનો નજારો છે. લાઇટ હાઉસ, ઓલાજી બીજી દેખાય બધી છે. ચાલો હવે અહીંથી નીકળીએ, પછી આપણે તમને મળીએ. ઓલો દરિયો છે, પણ દરિયો અત્યારે દેખાશે નહીં, કારણ કે નાઇટ રાત થઈ ગઈ છે એટલે. બાકી તો દેખાડે જ દરિયો પણ તમને. ચાલો હવે અહીંથી નીકળીએ, પછી તમને મળીએ. થોડીક વાર બેઠશું, અડધી કલાક પોણે કલાક જેવું, પછી અહીંથી આપણે નીકળી જઈશું. ચાલો આપણે પછી મળીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ઘરે. મજા આવી ગઈ ચોપાટીએ. વ્લોગ થોડોક બનાવતા ભૂલી ગયો, મારે થોડીક વાતચીત ચાલુ હતી કામના બારામાં, તો વ્લોગ બનાવતા ભૂલી ગયો ત્યાંનો. તો થોડો ઘણો મેં બનાવ્યો છે, એ હું નાખી દઈશ. તો ને આખો વ્લોગ બનાવશું ત્યાંનો ને તમને બધું દેખાડશું. ત્યાં વેરાવળના હશે એ તો બધીને ખબર જ હશે કે ચોપાટી કેવી છે. હજી તો એમાં કામકાજ બધી બાકી છે. તો બીજો એક પ્રોજેક્ટ પાસ થયો છે સોમનાથ બાજુ ચોપાટીનો, તો એ પ્રોજેક્ટ બની જાય આખો ત્યારે આપણે ત્યાં પણ જઈશું. ને નેક્સ્ટ સન્ડે આપણે લગભગ આપણે સોમનાથ જઈશું, સોમનાથનો આખો વ્લોગ બનાવશું આપણે. તો ચાલો આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ આપણે. આગળના વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો વેરાવળ વાસીઓ બધે.